Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો ફરીને એકવાર પ્રભુના વચન અને મનન દ્વારા આજના દિવસની પણ શરૂઆત કરીએ. પ્રભુનું વચન કહે છે, ત્યારે ઘણા લોકોને જોઈને તે પહાડ પર ચડી ગયા અને તેમના બેઠા પછી શિષ્યો તેમની પાસે આવ્યા અને તેમણે પોતાનું મોં ઉઘાડીને તેઓને ઉપદેશ કરતા કહ્યું કે, માથ્થીની લખેલી સુવાર્તા તેનો પાંચમો અધ્યાય પહેલી અને બીજી કલમ. આજનો વિચાર, ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના જગદુદ્ધારક નામમાં આપ સર્વને સવારની પ્રેમી સલામ સાથે ખૂબ સારી શુભેચ્છા પાઠવું છું. પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રવચનોમાં ખૂબ જ પ્રચલિત અને જગતના ઘણાય મોટા વિખ્યાત અને વિશ્વ ફલક પર એક આગવી છબીને છાપ છોડી જનારાઓના જીવન પર અસર પાડનાર અને તેઓમાંના ઘણાએ પ્રભુ ઈસુ ખ્રિસ્તના આ પ્રવચનોના અંશો લઈને પ્રવચનો કર્યા એ પહાડ પરનું ભાષણ, ગિરી પ્રવચન અને ધન્યતાઓની શરૂઆતના આ બે વચન, ધન્યતાની શરૂઆત ત્યાંથી થાય છે અને પછી ગિરી પ્રવચનો સાતમા અધ્યાય સુધી તમે જોઈ શકો છો. અને એની શરૂઆતની આ બે કલમો એ પણ બહુ જ અગત્યની છે. એમાં મુખ્ય ત્રણ બાબતો છે. પહેલી બાબત, ઘણા લોકોને જોઈને તેઓ એટલે કે ઈસુ પહાડ પર ચડી ગયા. ઘણા લોકોને જોઈને ઈસુ આપણી જેમ ગભરાયા નહીં, ભાગ્યા નહીં. સ્ટેજ કે અન્ય વ્યવસ્થા ન શોધી, મંડપ પાડો, માઇક લાવો, લાઇટ કરો એવા ઓર્ડરો ના કર્યા. પણ સાથે અમુક તારીખે, અમુક વારે, આટલા વાગે, અમુક સમયે ફલાણી ફલાણી જગ્યાએ આવજો એમ ના કહ્યું. પણ તેઓ નજીકના એ પહાડ પર ચડી ગયા, જેથી તેઓ તમામને સારી રીતે જોઈ શકે અને તેઓ તમામ પ્રભુ ઈસુ ખ્રિસ્તને સારી રીતે જોઈ શકે અને તેમને સાંભળી શકે. બીજી બાબત, ઈસુના પહાડ પર ચડીને બેઠા પછી શિષ્યો તેમની પાસે આવ્યા. શિષ્યનો તો આપણી જેમ ઉપરોક્ત જે મેં કહ્યું એ પ્રમાણે, વર્ણન કર્યું એ પ્રમાણે એમ જ લાગ્યું હશે કે પ્રભુ ચાલ્યા, પત્યું, હવે આ બધાનું શું થશે? કદાચ તેઓ ટોળામાં ભળી જઈને પણ ભળી પણ ગયા હશે અને તેમને સમજાવતા પણ હશે કે હમણાં બધું આપણે ઠીક કરી દઈએ. વળી પહાડ પર ચઢવાનું અઘરું પણ હોય.
અને થાકી પણ ગયા હશે. અને એટલે ઈસુ પ્રથમ પહાડ પર ચઢ્યા, પછી તેઓ તેમના એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તના બેઠા પછી ઈસુની પાસે આવે છે. હાસ, પ્રભુ બેઠા ખરા, હવે વાંધો નહીં આવે. ત્રીજી બાબત, અને ઈસુએ પોતાનું મોં ઉઘાડીને તેઓને ઉપદેશ કરતા કહ્યું કે, અને પછી અને તેમણે પછી જે બોલવાનું શરૂ કર્યું એ એટલે કે જે અધ્યાય માથ્થીએ લખેલ સુવાર્તાના પાંચમા અધ્યાયની ત્રીજી કલમથી છેક સાતમા અધ્યાયની સત્તાવીસમી કલમ સુધી આપણને જોવા મળશે, અને જેને આપણે મોટાભાગે ગિરી ગિરી પ્રવચનો અથવા તો પહાડ પરનું ભાષણ વગેરે નામથી ઓળખીએ છીએ, એ ત્યાં આપણને જોવા મળે છે. મિત્રો, આવી જ કંઈ કેટલીય તક પ્રભુ ઈસુ ખ્રિસ્તને તક મળી એમ ના કહી શકાય, પણ એમણે એ એ સમયનો સદુપયોગ કરીને કેટલાય લોકોને એ વાતો, વાણી સંભળાવી, વચન સંભળાવ્યું. આવી કંઈ કેટલીય તક, બલકે અનેક તકો પ્રભુને ને તેમના પ્રેમને પ્રગટ કરવાની આપણ પ્રત્યેકને પણ પ્રભુ આપે છે. પણ આપણે ગભરાઈએ છીએ, આ થશે, તે થશે, વ્યવસ્થા નથી, સ્ટેજ નથી, માઇક નથી, લાઇટ નથી, સમય નથી, તૈયારી નથી, હમણાં નહીં પછી ક્યારેક, વગેરે વગેરે વગેરે. આખી જિંદગી આમને આમ નાહક, નિરર્થક, ખતમ થઈ જશે. એ સમય આવશે જ નહીં જેની આપણે રાહ જોઈએ છીએ ને કહીએ પણ છીએ કે ભણી લઉં, મોટો થઈ જાઓ, મોટી થઈ જાઓ, ભણી લઉં, જોબ મળે, વ્યવસાયમાં ઠરીઠામ થઈ જઈએ, બરાબર જામી જાય, કારકિર્દી બની જાય, લગ્ન થઈ જાય, બાળકો થઈ જાય, બાળકો પાછા મોટા થઈ જાય, એ પાછા ભણે, એ પાછા કુટુંબ સ્થાપે, એમના બાળકો પાછા આવે, એમને પાછા રમાડી લઈએ, એ પાછા મોટા થઈ જાય, એમના પાછા ભણતર, એમનું પાછી કારકિર્દી, એમને પાછા કુટુંબ. અને પછી છેલ્લી આપણી જે દલીલ છે ને, બહાના છે ને, એ છે કે નિવૃત્ત થઈ જાઓ, બસ પછી હેને શાંતિથી નિરાંતે સેવા જ કરીશ. આપણી ઈચ્છા અને અપેક્ષાઓનો કદી અંત આવશે જ નહીં. વધતા જ જશે, એક પછી એક પછી એક, ને સમય સરકી જશે, મુસાફરી પૂરી, હતા ત્યાંના ત્યાં. અને માટે અનુકૂળ અને પ્રતિકૂળ બંને સમય, સંજોગ અને પરિસ્થિતિમાં દેવના દેવને અને દેવના રાજ્યને, સુવાર્તાને પ્રગટ કરવાને તત્પર અને તૈયાર રહીએ.
એ માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તને અનુસરીએ, જેમણે બતાવ્યું પ્રમાણે તેમના આદર્શ નમૂનાને ગ્રહણ કરી અમલમાં મૂકીએ. કરણી અને વિશ્વાસ બંનેને સાથે રાખી ચોક્કસ લક્ષ્યાંક સાથે ચીંધેલ માર્ગે સીધાવશું તો નિશ્ચિંત બંદરે અવશ્ય પહોંચીશું. પ્રભુ સમજવા આપણ સર્વની સહાયતા મદદ કરો, કૃપા આપો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, વિશ્વાસીઓ તરીકે અમને પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં મળેલ ઓળખને માટે આભાર માનતા દરેક સંજોગો અને પરિસ્થિતિમાં ને અવસ્થામાં આપને અને આપના પ્રેમને, આપના પ્રકાશને, આપની સુવાર્તાને અમારા દ્વારા પ્રગટ થવા દેવા કૃપા કરી અમારી સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.